તો ગુડ મોર્નિંગ એન્ડ જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં જઈશું, કારણ કે મારા બ્લોગ વિડીયો જોતા એટલે મજામાં જઈશું. તો મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને આજે શું છે તમને બધાને ખબર જ હશે અને તમે બધું જોઈને સમજી જ ગયા છો. આપણે અત્યારમાં એટી કેટીમાં તૈયાર થઈ ગયા છે, ચશ્મા બસમાં ઠપ કરીને જોઈ લ્યો. તમને બતાવી દો આપણું કલેક્શન આજનું, કંઈક બધું ન્યૂ કલેક્શન છે મિત્રો. હજી આપણે પ્રમદી ગયા હતા જેતપુર, એનો બ્લોગ હું અપલોડ કરી દઈ. જો નીચે ચંપલ, આ ચંપલની સ્લાઇડર નવા લીધા છે આપણે. પછી આ આખી જોડી નવી લીધી છે, કેવી લાગે છે કમેન્ટ કરી દેજો. જોવાનું જોઈ લેજો હરખા, જો ઉપરથી લઈને નીચે સુધી મેં તમને બતાવી દીધી. અને આપણા ભાઈનું કલેક્શન તો કાંઈક યુનિક જ છે.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મજામાં જઈશો?
આનું કલેક્શન તમને આ બધું જોતા લાગતું જ હશે, આ ગોવાનો શર્ટ પહેર્યો એવું લાગે છે આને.
કયો મિત્રો આપણું કલેક્શન કેવું હોય? પણ નથી, ગોવાનો નથી.
આપણા જેતપુરમાં આવો સારો જડી ગયો કા. આજે છે રક્ષાબંધન અને કાંઈ નહીં, અત્યારે અમારે બે ભાઈઓને જવું છે થોડાક ફોટોગ્રાફી કરવા. કીધું જો ભાઈને કીધું ડેલો ખોલ લે અને આ આપણી ગાડી, કારણ કે આજે કપડાં બપડા નવા પહેર્યા છે, થોડાક ફોટો બોટો પાડી લઈ. તો ચાલો વિડીયોમાં બન્યા રહીજો કન્ટિન્યુ. હજી આપણે આપણા મામાના ઘરે જવાનું છે રાખડી બંધવા આપણી બેન પાસે. કાંઈ નહીં, હાલો બહુ લાંબી નથી કરું, ફોર વ્હીલની ચાવી લઈને જ આવ્યો છું. આપણે ભાઈ ડેલો ખોલે અને ફોર વ્હીલ બાયણે કાઢી લઈ. Let's go. હા હા હા, ફોર વ્હીલ લઈ મિત્રો, ઠંડી થઈ ગઈ છે, આખી રાત વાર લાવ્યો હોય ને. ચાલો મિત્રો, હું તમને મારા પપ્પાને મળાવ દઉં. હાલો પપ્પા, બે શબ્દ બોલો.
જય દ્વારકાધીશ.
હું વાડીએ ગયા તા આટો મારવા
વાડીએ કહેતા હવે જાવ છે રક્ષાબંધન માટે રાખડી બાંધવા.
અને આજે એટી કેટીમાં થઈ ગયા, જોયું?
યશના મામાને યશના મામાને ખીર્યા.
બાપ દીકરા બે મિત્રો મેચિંગ કર્યું છે આપણા ભાઈ અને બે, જો.
હા મિત્રો, હજી તો હું ઉઠું છું જો.
અને આપણા મમ્મીને મળાવજો. ચાલો
જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. હાલો, કઈ જાવ? યશ, કેટલી વાર છે?
હાલો, જાવું જ છે. મામાનો ફોન આવી ગયો તો મિત્રો આપણે વાડીએ બોલાવ્યા છે સીધા આપણા. તો ચાલો હું તમને આજે આપણા મારા મામાની વાડીને બધું તમને બતાવું, મારા મામાને મળાવું. ચાલો કન્ટિન્યુ. અને મિત્રો આપણે આવી ગયા છે, આપણી ગાડી તો બાયણે કાઢી જ લીધી હતી ને એક બાજુ વરસાદ જો કેટલો અંધારો આગળ આવી જાય એવું લાગે છે ને, પણ આપણે ક્યાં પલળવાનું ઉપાધિ છે ને.
કઈ ઘટે ને એવું છે મિત્રો.
આજે સીટે કોણ બેસી ગયું જોવો તમે, ડ્રાઈવર સીટે. કેમ પપ્પા?
વારો વારો નથી આવતો. આજ કીધું આજ આપણે હાંકવું છે,
અને હમણાં મિત્રો આપણે અમે બે ભાઈઓ હાલતા હાંકતા હોય ગાડી, એટલે પપ્પા કહે કે મારો વારો જ નથી આ દેતા બે. કાંઈ નહીં, હાલો આજે તમે આવી ગયો બે કેલો.
આજ મારે હાંકવું છે.
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે આપણા મામાની વાડીએ ડાયરેક્ટ. અને જોઈ લ્યો, આ રે આપણા મામાની વાડીને આ રહ્યું ટ્રેક્ટર. આપણા મામાની આ વાડીએ નથી, લગભગ કોયલી વાડીએ છે. હાલો તો ત્યાં જઈને આપણે મળીએ એને. અને ગાડી બાડી આપણી વળાંક વાળી લીધી, જોઈ લ્યો. અને હું નહોતો કહેતો ઘરે જ નીકળ્યા ત્યાં આપણે વરસાદ અંધેરો, તો મિત્રો વરસાદ આવ્યો હતો થોડો થોડો, આ એ થોડો થોડો આવીને વહી ગયો છે. જો થોડું થોડું ભીનું કર્યું છે. ગાડી આમ મૂકી, એ ખેતરે નહોતા આપણા મામાની, પછી આપણી આ વાડી આવી ગયા અને બીજું ખેતર છે આયા. આયા બધો કપાસ જ વાવ્યો છે, જોઈ લ્યો મિત્રો, આવો કંઈક કપાસ છે. મામાની વાડી આવીને જો આયા કેળાની લૂમું છે, તો આમાંથી એકાદી લૂમ આપણે કાપી છે, પાકી ગયેલ હારીકથી ગોતી લઈ. આમાં જો ઘણી લૂમું છે. જોઈ લ્યો મિત્રો, આ લૂમ આપણે તોડવાનો વિચાર છે. આ હારી છે, જો ઓલી બાજુ કાચી દેખાય છે થોડી થોડી.
આ કેળા એમ કે છે આપણો ભાઈ કે આ ફાટી જાય છે, એનું કઈ કારણ કોઈને ખબર હોય તો કમેન્ટમાં કહીજો ને જરીક જો આવી રીતે. અને હું તમને ગિરનાર બતાવી દઉં છું. ગિરનાર નહીં દેખાય અહીંથી, આપણે ઝાડ વાડ આવી જઈશ. ઝૂમ કરવા દો. અહં આ ટ્રોલી ને એવું અહીં મૂકવાનું. આ આપણે ડ્રીપનું ફિલ્ટર ને એ બધું છે. આ વાડી
આ લે તો જઈ.
એફિલ ટાવર અહીંયા રહ્યો જો. હાલ ભાઈ બોલ.
કાંઈ નહીં મિત્રો, આપણે આગળ તોડવાનો વિચાર છે એક લૂમ, દાંતેડું લઈને આવે એટલે. હાલો.
કેળા ખાવા વાળો. હા, હું તો તાર કેળા ખાવા પગમાં લાગ્યું હોય ને.
હમ
અને આ સીતાફળીની હે મિત્રો, આમાં સીતાફળ એવા આવે મસ્તી ના આવે ને ખાવાની તમને મજા જ આવ્યા કરે. અમે નાના હતા ને તે બહુ અહીંયા સીતાફળ ખાતા અમે. અત્યારે ટાઈમ નથી, નકર અત્યારે ખાઈએ, અને અત્યારે તો સિઝન નથી એટલે ન હોય આમાં. આવું ખાલી ખામ હે.
હમારા સીન લે લો, હમ દોનો કા સીન લે લો. તો મિત્રો તમે આને ઓળખો છો કે નહીં કમેન્ટ કરો. હાલો હટાટી. તો મિત્રો આ છે આપણો મામાનો છોકરો. એ મારો શર્ટ પલળી ગયો.
શર્ટ પલળી ગયો વારા, તો આમ જોઈને હાલ ને.
વજન એમ હશે આમાં. તો જોવો તમે આ લૂમનો વજન જો અંદાજે કેટલો, પાંચ છ કિલો હશે હે?
વધારે હોય છે.
તો ડાયરેક્ટ આપણે આને ડેકીમાં જ નાખી દઈએ.
ફોન આવે છે મમ્મી તારામાં.
ચાલો મિત્રો હાલે તો તો જોઈ લ્યો મિત્રો, આપણે ડેકીમાં આખી ડેકી રોકી લીધી આ લૂમ, એટલી મોટી છે.
જોઈ લો હાલ. તૂટી ગયું.
આપણે કેળાનું થઈ ગયું. હાલો તો અત્યારે મિત્રો તમે કહેતા હશો તમે તો તમારા મામાના ઘરે હતા ને એટલે અમે ઘરે વહી આવ્યા. હા મિત્રો, તો અત્યારે આપણે વહી આવ્યા છીએ ઘરે. જોઈ લ્યો આજે આપણે ફીગો તાણી અને મામાના ઘરે તો વહી આવ્યા છે ઘરે. ને પછી અત્યારે અમારે નક્કી થઈ ગયું છે ખોડલધામ જવાનું. તો આપણા મામાની ગાડી ને આપણા માસીની ગાડી એ નીકળી ગઈ છે, અમારી વાહે છે થોડીક, ને અમે થોડુંક કામ હતું તો વહેલા વહી આવ્યા ઘરે. તો એ ગાડી એ દેવકી પહોંચી ગઈ છે. તો હાલો આપણે આપણી ગાડી લઈને રોડે ઊભા રહી, એટલે બે ગાડીઓ આવે આવે એટલે પછી ત્રણેય ગાડીઓ લઈને નીકળી જાય ડાયરેક્ટ ખોડલધામ સાઈડ. તો હું તમને આજે ખોડલધામમાંના દર્શન કરવી લઉં.
આની પહેલા મેં વ્લોગ ઉતાર્યા છે ખોડલધામ, તો આજે ફરી પાછો ખોડલધામ વ્લોગ ઉતારી લઈ. તો ચાલો વિડીયો બની રહીજો કન્ટિન્યુ. ફાઇનલી પહોંચી ગયા છે ખોડલધામ અને આજે રક્ષાબંધન છે ને મિત્રો, એના લીધે ટ્રાફિક બહુ છે. પાર્કિંગની જગ્યા આપણે માન માન જડી છે ગાડી પાર્કિંગની, પાર્કિંગ આખું ફૂલ છે. કારણ કે આજે રક્ષાબંધન છે તમને ખબર છે, એટલે પાર્કિંગ બધે ફૂલ જ હોય. ખમો પેલા ચશ્મા પહેર લઉં. અને હવે આમ આગળ આયલા જાય, બધે વાટ જોઈને ઊભા છે. તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી આપણે દર્શન બર્શન બધું કરી લીધું છે ખોડલ માના, તમને બધાને પણ કરેવા છે, તમે કરી જ લેજો. અને હવે પાછા રિટર્ન થઈ જાય છે ઘર સાઈડ. આપણે ખાલી સ્પેશિયલ દર્શન કરવા આવ્યો તેવું કહે વધીને આપણે અડધી કલાક આયા ટાઈમ પસાર કર્યો છે. જોઈ લ્યો મંદિર, સનસેટ વ્યૂ. તો અત્યારે મિત્રો આપણે વહી આવ્યા છીએ ખોડલધામથી ઘરે અને થાકી એટલા ગયા એની વાત જ જવા દો અને કપડાં ચેન્જ કરી લીધા છે. અને આજ સાથેનો આજનો વ્લોગ વિડીયો આપણે એન્ડ કરી દઈએ. કેવું રહે, બહુ સારામાં સારું રહે. જો આજનો વ્લોગ વિડીયો ગમે હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. મળું તમને નેક્સ્ટ વ્લોગ વિડીયો સાથે. Bye bye.